સૌથી મોટા મોટા ધાંધિયાવાળી પરીક્ષા હોય તો આવડી ફોરેસ્ટ વિભાગની, અને એટલા છબરડા છે જેની કોઈ સીમા જ નથી. તમે જેટલા પણ સ્ટેપ ઉપર જોવો તો બધા સ્ટેપ ઉપર છબરડા જોવા મળે.
હું વર્ષ દિવસથી રોજગાર માટે નીકળું એમાં નથી. ફોરેસ્ટમાં મારે એકસો ઓગણીસ થતા હતા તો એમ થતું કે આમાં હું નોકરી લઈશ, આમાં નથી. સીસીમાં મારે ચોપન જેટલા માર્ક થાય તો મને એમ છે કે હું મેન્સમાં આપી શકીએ, તો એમાંય જ્યારે બેન જ્યારે માર્ક આવશે ને ત્યારે આ લોકો આવી રીતે કરશે.
મારા એકસો છત્રીસ માર્ક્સ છે જુનાગઢના, તો પણ મારું નામ નથી.
એને લઈને મને પગમાં પ્રોબ્લેમ થઈ ગયો છે અને કમરમાં સાયટિકા અને મણકા ઘસાય છે, માત્ર ને માત્ર હાઈ જમ્પ અને લોંગ જમ્પના કારણે. છતાં એ પીડા સહન કરીને હું હજી હાલમાં મારી ફિઝિકલ ટ્રેનિંગ ચાલુ છે.
આજે ગુજરાતનો નવયુવાન એક રોજગાર લેવા માટે દોડી દોડીને એના ટાંટિયા તોડી નાખીએ, પણ પીડીએફમાં નામ નથી આવતું ને ત્યારે એ થાય છે.
મારો એક જ મત છે કે મારા માર્ક્સ બતાવો, કારણ કે માર્ક્સ નહીં બતાવે તો અમને ક્યાંથી ખબર પડશે હજુ અમારા કેટલા વધ્યા છે, ઘટ્યા છે, નોર્મલાઇઝેશન થયું છે કે નથી થયું.
પણ નોર્મલાઇઝેશન કર્યું એ લોકોએ, પણ અમને ખ્યાલ જ નથી કે અમારે માર્ક્સ વધ્યા છે, ઘટ્યા છે, કઈ રીતના છે, શું પોઝિશન છે. અમારું નામ નથી પીડીએફમાં.
ક્યાંક આ સરકાર જાડી ચામડીની બની ગઈ છે ને એ રોજગાર આપવામાં મને ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે એ ખોટી પડી છે, કેમ કે વર્ષ દિવસથી એ શિક્ષકની ભરતી નહીં કરી છે.
આજે જે રિઝલ્ટ જાહેર થયું એમાં સીધા જ તમે નામ કહી દીધા ફલાણા ભાઈ પાસ. હવે ફલાણા ભાઈને કોઈ ઓળખતું નથી.
મારા અમરેલીમાં એકસો વીસ માર્ક્સ છે. મારી સાથે જે બહેનો છે એમના ભાવનગરમાં, અમરેલીમાં એકસો ચાલીસ, એકસો પાંત્રીસ માર્ક્સ છે. અમે લોકો રાતે પીડીએફ ખોલી અમારું નામ ગોતી ગોતીને અમે થાકી ગયા કે કેમ ન હોવું જોઈએ નામ એમ.
કોઈ જાતની પારદર્શિતા અને પારદર્શિતાના નામે બણગા ફૂંકતી સરકાર, પારદર્શિતાના નામે આ સચિવ જે બણગા ફૂંકે છે, ખરેખર આ સીબીઆરટી પદ્ધતિ લેવામાં સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થયા છે.
અમારે શું સમજવાનું, ઘરે શું જવાબ આપવાનો, અમારે અહીંયા તૈયારી કરવી કે ઘરે વયું જવું હતાશ થઈને શું કરવાનું ને અમને જવાબ ક્યાંથી મળશે એમ.
કોઈ બી કોઈ બી સાંભળતું હોય, બસ ખાલી આ બધાની વેદના સાંભળો અને બસ માર્ક્સ જાહેર કરો, બસ બીજું કાંઈ નહીં. કેમ કે ખૂબ પ્રેશર હોય છે બધાના.
જે નોર્મલાઇઝેશન સિસ્ટમ એપ્લાય કરી એના પછીના માર્ક અને પછી મેરિટ યાદી બનાવવામાં આવતી હોય છે. આમાં સીધી જ મેરિટ યાદી બનાવીને મૂકી દીધી છે. આમાં જોવા જઈએ તો નથી કોઈના માર્ક આપ્યા, નથી કોઈના નોર્મલાઇઝેશન પ્રમાણે કોઈના ગુણ કહેવામાં આવ્યા.
તો એને માર્ક તો જાહેર કરવા જ પડે કે તમારે પહેલાં એટલા હતા અને નોર્મલાઇઝેશનમાં તમારે એટલા થયા છે અને એટલું જિલ્લામાં તમારા ઓબીસી, એસટી, એસસી, ઓબીસીમાં તમારું એટલું એટલું છે અને તમે એટલા માર્કથી આઠ ગણામાં રહી ગયા છો.
વિદ્યાર્થીઓએ ઓથેન્ટિક પ્રૂફ સાથે આ પ્રશ્નોના જવાબ આપ્યા છતાં પણ એ પ્રશ્નો સુધરા નથી અને સીધું જ રિઝલ્ટ જાહેર કરી દીધું.
અને રિઝલ્ટમાં બી કપી.
સીબીઆરટી પદ્ધતિ છે ને એનો તો હું વખોડી કાઢું છું. આ સીબીઆરટી પદ્ધતિ સ્પર્ધાત્મક પરીક્ષામાં હોવી જ ન છે.
કન્ફ્યુઝન એટલું બધું વધારે છે ને કે આમાં જાણી જોઈને મને એવું લાગે છે કે અમુક બાબતો છુપાવવામાં આવી છે. શા માટે છુપાવવામાં આવી છે એ અમે નથી જાણતા. આ વિદ્યાર્થીઓ દિવસ રાત તનતોડ, શિયાળો, ઉનાળો કે ચોમાસું બે વર્ષથી સતત દોડે છે, સતત ફિઝિકલની તૈયારી કરે છે અને આજે એનું ફિઝિકલની તૈયારી કરેલી છે કે કામની જ નથી, કેમ કે એનું એ ફાઇનલ રિઝલ્ટમાં નામ જ નથી.
પ્રિલિમ લીધી તો એકસો ને પચાસ પ્રશ્નની ભૂલ લઈને અમે અહીંયા આવ્યા હતા. હવે એમાંથી હજી બેન પાંત્રીસ સુધારવાનું તો બાકી છે. અમે એ તો કીધું કે નહીં સુધારે, તમારું રિઝલ્ટ આવી ગયું. ફોરેસ્ટ વિભાગ દ્વારા જે બીટગાર્ડની પરીક્ષા લેવામાં આવી હતી આઠસો ત્રેવીસ પદ માટે, એમાં ઘણી બધી જગ્યાએ જોવા જઈએ તો ઘણી બધી વિસંગતતા ઊભી થઈ છે. કેમ કે ગતરોજ આ રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ જે પદ્ધતિથી જે રિઝલ્ટ બનાવવામાં આવ્યું છે એ રિઝલ્ટ નોર્મલાઇઝેશન સિસ્ટમથી બનાવવામાં આવ્યું છે, જે વિદ્યાર્થીઓની સીપીટી બેઝ, ટૂંકમાં કહી શકાય સીબીઆરટી બેઝ પરીક્ષા લીધી હતી. હવે જોવા જઈએ તો ઘણી બધી, હા, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, એટલે કોમ્પ્યુટર બેઝ જે ટેસ્ટ લીધો હતો ને એને કારણે સ્કેલિંગ સિસ્ટમ આમાં એક લાગુ કરવામાં આવી કે સવારે શિફ્ટ અલગ છે, બપોરે શિફ્ટ અલગ છે, સાંજે શિફ્ટ અલગ છે, એ રીતે દિવસ વાઇઝ પણ અલગ અલગ શિફ્ટો છે.
એટલે ઓનલાઈન પરીક્ષા લીધી હતી આ લોકો.
તો એ પ્રમાણે એની એવરેજ કાઢી અને આ લોકોએ મેરિટ યાદી બનાવી છે. તો આ મેરિટ યાદીમાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેને હાયર સ્કોર થાય છે છતાં પણ એ રહી ગયા છે. મેં એવા ઘણા બધા ઉદાહરણો મારા રૂમમેટ પણ એવા જોયા છે જેને એકસો પિસ્તાલીસ એકસો પચાસ જેવા માર્ક છે અને એ લોકોના હજી સુધી મેરિટમાં નામ આવ્યા નથી. એટલે પેલી વેલી જે વિસંગતતા છે એ સીબીઆરટી પદ્ધતિને લઈને છે. આજે અમે જે રજૂઆત કરવામાં આવ્યા છે એમાં સીબીઆરટી પદ્ધતિ મુખ્ય મુદ્દો છે, તેની સાથે સાથે અમારો બીજો મુદ્દો છે નોર્મલાઇઝેશન. આ નોર્મલાઇઝેશન જો એને કર્યું છે તો ખાસ કરીને જોવા જઈએ તો સ્ટાફ સિલેક્શનની જે એક્ઝામ હોય છે તો એ સ્ટાફ સિલેક્શનની એક્ઝામમાં કે અથવા તો આઈબીપીએસ જેવી એક્ઝામોમાં આ સીબીઆરટી પદ્ધતિને આધારે પરીક્ષા લેવાય તો એમાં નોર્મલાઇઝેશન સિસ્ટમ થતી હોય છે. તો એમાં જે રિઝલ્ટ જે બહાર પાડવામાં આવે છે ને એમાં રિઝલ્ટમાં કેવું છે કે વ્યક્તિનું નામ, એની કેટેગરી, એના નોર્મલ માર્ક જે હતા તે, અને પછી આફ્ટર જે નોર્મલાઇઝેશન સિસ્ટમ એપ્લાય કરી એના પછીના માર્ક અને પછી મેરિટ યાદી બનાવવામાં આવતી હોય છે.
એના માર્ક્સ. હમ
આમાં સીધી જ મેરિટ યાદી બનાવીને મૂકી દીધી છે. આમાં જોવા જઈએ તો નથી કોઈના માર્ક આપ્યા, નથી કોઈના નોર્મલાઇઝેશન પ્રમાણે કોઈના ગુણ કહેવામાં આવ્યા કે નથી કોઈના કાસ્ટ જે કહી શકાય કે જે એને રિઝર્વેશન કેટેગરી છે તો એને કેટલા માર્ક આવે છે, રિઝર્વ કેટેગરીનું મેરિટ ક્યાં અટક્યું છે કે તો અનરિઝર્વ કેટેગરી છે તો મેરિટ ક્યાં અટક્યું છે.
હમ હમ કન્ફ્યુઝન બહુ વધારે છે.
તો એમાં ઘણી બધી વિસંગતતાઓ છે. આ વિસંગત કન્ફ્યુઝન એટલું બધું વધારે છે ને કે આમાં જાણી જોઈને મને એવું લાગે છે કે અમુક બાબતો છુપાવવામાં આવી છે. શા માટે છુપાવવામાં આવી છે એ અમે નથી જાણતા. એને લઈને આજે ખુલાસો કરવા માટે આવ્યા છે કે તમે આ બધી જ બાબતોનો ખુલાસો કરો.
હમ
અમારે પરફેક્ટ રિઝલ્ટ જોઈએ છે. આજે અમે આ માધ્યમથી પણ કહેવા માગીએ છીએ કે અમારે સીબીઆરટી પદ્ધતિથી અમે જે પરીક્ષા લીધી એમાં નોર્મલાઇઝેશન જે કર્યું એમાં જે તે વ્યક્તિ પાસ થયા છે, વ્યક્તિ એ વ્યક્તિની જાતિ, જાતિની સાથે અમારે જે વ્યક્તિને નોર્મલાઇઝ સાદા ટૂંકમાં કહી શકાય કે એક્ઝામિનેશનના જે માર્ક હતા તે માર્ક અને તેની સાથે સાથે જે નોર્મલાઇઝેશન જે થયું એની પાછી જે માર્ક વધ્યા અથવા તો માર્ક ઘટ્યા છે એનું યાદી પણ અમારે જોઈએ છે. એટલે તાત્કાલિક ધોરણે આ બાબત જે છે એ સ્પષ્ટપણે અમારી સામે, એટલે કે આ તમામ જે વિદ્યાર્થીઓ છે સામે મૂકવામાં આવે એવી અમારી આજની માગણી છે.
અચ્છા, યુવરાજસિંહ, એ જ પરીક્ષા છે ને જેના સવાલોમાં બહુ જ તકલીફ હતી, જે ચિત્તાવાળો સવાલ હતો કે પછી જે ઓનલાઈન ઇંગ્લિશનું ખાલી ટ્રાન્સલેટ કરીને ગુજરાતીમાં આપી દીધા હતા, એ જ છે ને પરીક્ષા?
સૌથી મોટા મોટા ધાંધિયાવાળી પરીક્ષા હોય તો આવડી ફોરેસ્ટ વિભાગની, અને એટલા છબરડા છે જેની કોઈ સીમા જ નથી.
હમ
તમે જેટલા પણ સ્ટેપ ઉપર જોવો તો બધા સ્ટેપ ઉપર છબરડા જોવા મળે. આ એ જ પરીક્ષા છે કે જેની અંદર દોઢસો જેટલી ભૂલો આવી હતી અને દોઢસો જેટલી ક્ષતિઓ જે હતી એ પ્રોવિઝનલ આન્સર કી આવી તો એમાં પણ સુધારા થયા, રિવાઇઝ પ્રોવિઝનલ આન્સર કી આવી એમાં પણ સુધાર થયા, પછી ફાઇનલ આન્સર કી આવી એમાં પણ સુધાર થયા, રિવાઇઝ અત્યારે ફાઇનલ આન્સર કી મૂકી એમાં પણ સુધાર છે.
હમ
અને હજી પાંત્રીસ જેવા એવા પ્રશ્નો છે કે જે સુધર્યા જ નથી. વિદ્યાર્થીઓએ ઓથેન્ટિક પ્રૂફ સાથે આ પ્રશ્નોના જવાબ આપ્યા છતાં પણ એ પ્રશ્નો સુધર્યા નથી અને સીધું જ રિઝલ્ટ જાહેર કરી દીધું.
અને રિઝલ્ટમાં વિકલ્પી છે. હા,
અને આમાં એ લોકોએ સુધાર્યા નથી, શા માટે નથી સુધાર્યા એનું કારણ પણ હજી નથી કીધું. આ એ જ પરીક્ષા છે જેમાં સૌથી વધારે છબરડા થતા જોવા મળ્યા છે.
જ્યારથી આ પરીક્ષા જાહેર થઈ છે ને અત્યાર સુધીમાં વિદ્યાર્થીઓ ધક્કા જ ખાય છે. બેન, તમે જોઈ શકો છો, ગાંધીનગરમાં સેક્ટર પંદરમાં જાઓ કે તમે સેક્ટર સોળમાં જાઓ, આ વિદ્યાર્થીઓ દિવસ રાત તનતોડ, શિયાળો, ઉનાળો કે ચોમાસું, બે વર્ષથી સતત દોડે છે, સતત ફિઝિકલની તૈયારી કરે છે.
હમ
અને આજે એનું ફિઝિકલની તૈયારી કરેલી છે કે કામની જ નથી, કેમ કે એનું એ ફાઇનલ રિઝલ્ટમાં નામ જ નથી.
રિઝલ્ટ નથી આવ્યું.
એટલે આ તકલીફ બહુ મોટી છે.
હમ હમ છોકરીઓ સાથે વાત કરીશું, કારણ કે ફોરેસ્ટની એક તો પરીક્ષા છોકરીઓ આપી રહી છે અને પ્લસ બહુ જ બધા પ્રોબ્લેમ્સ હોય અને છતાં પણ મહેનત કરી અને અહીંયા સર્વાઈવ ગાંધીનગરમાં કરતા હોય. કેટલા વર્ષથી તમે તૈયારી કરો છો?
પાંચ વર્ષથી કરું છું અને ફોરેસ્ટની છેલ્લા બે વર્ષથી કરું છું અને પ્રેક્ટિકલ પણ એક વર્ષથી ઉપરથી ચાલુ છે મારે.
અચ્છા અચ્છા, તો આટલી બધી તૈયારીઓ કર્યા પછી પણ જ્યારે કોમ્પ્યુટરાઇઝ પરીક્ષા લેવામાં આવે, પહેલાં તો તમારી આ જે પરીક્ષા હતી પહેલી વાર કોમ્પ્યુટરાઇઝ લેવામાં આવી હતી, તો એના પછી અનેક વિસંગતતાઓ આવી, તો વિદ્યાર્થીઓનું મનોબળ ના તૂટી જાય આમાં?
બહુ તૂટે મેડમ.
તકલીફ બહુ પડે?
મારા એકસો છત્રીસ છત્રીસ માર્ક્સ છે જુનાગઢમાં, તો પણ માર્ક્સ મારું નામ નથી.
હમ અચ્છા, આટલી બધી તૈયારીઓ કરી હોય અને પછી અમુક ભૂલોના કારણે તમારા સપનાઓ તૂટી જાય, એ પીડા કેટલી મોટી?
બહુ જ મોટી. એકસો છત્રીસ માર્ક્સ છે મારા જુનાગઢમાં, એ છતાં પણ મારું નામ નથી.
હમ
એટલે દુઃખ તો મેડમ બહુ થાય કે કેટલા માર્ક્સ લાવવાના આવે અને આ લોકો હજુ માર્ક્સ પણ નથી મૂક્યા, તો નોર્મલાઇઝેશન થઈને કેટલા માર્ક્સ આવે એ પણ જાણવું જોઈએ ને.
હમ હમ અપેક્ષા શું છે? આજે આવેદનપત્ર આપવા આવ્યા છો તો?
અમારા માર્ક્સ બતાવે કેટલા છે માર્ક્સ.
હમ પછી જે પણ હોય રિઝલ્ટ એ પણ પારદર્શિતા હોવી જોઈએ.
હા હા, યસ.
હમ શું નામ છે આપનું?
મારું નામ શબાના ચોટલિયા છે.
અને શબાનાબેન, કેટલા સમયથી તૈયારી કરો છો?
હું મેડમ તૈયારી તો છેલ્લા ચાર પાંચ વર્ષથી કરું છું, પણ ફોરેસ્ટની તૈયારી મેં સતત બે વર્ષથી મેં વાંચવામાં એટલી તૈયારી કરેલી ને કે હાલમાં તમે કહો ને તો મેડિકલ ફાઇલ મારી તમને હું બતાવી શકું. દોઢ વર્ષથી હું ફિઝિકલ તૈયારી કરું છું, એને લઈને મને પગમાં પ્રોબ્લેમ થઈ ગયો છે અને કમરમાં સાયટિકા અને મણકા ઘસાય છે, માત્ર ને માત્ર હાઈ જમ્પ અને લોંગ જમ્પના કારણે.
હમ હમ
છતાં એ પીડા સહન કરીને હું હજી હાલમાં મારી ફિઝિકલ ટ્રેનિંગ ચાલુ છે.
હમ
અમે પહેલાં એવી રીતે ખુશ થયા હતા, જ્યારે જાણ થઈ કે પરીક્ષા સીબીઆરટી પદ્ધતિથી લેવાની છે એમ, તો અમે એમ ખુશ થયા હતા કે ચાલો ભાઈ પેપર તો ફૂટશે નહીં, સીબીઆરટી બહુ જલ્દી બધે એવું બધા જણાવતા હતા કે બહુ જલ્દી વહેલા રિઝલ્ટ તમારું આવી જશે, બહુ જલ્દી તમને બધાને નોકરી ઉપર લાગી જશો મહેનત કરશો તો.
પેપર ફૂટવાનું. હમ હમ
પણ હવે ત્યાંથી લઈને અહીંયા સુધી અમે પહોંચીએ છીએ ને ત્યાં સુધીમાં એટલું અમે સહન કર્યું છે ને કે આટલી ફાઇનલ આન્સર કી એટલા એના પ્રમાણે અમે અમારા માર્ક જોયા કે ના, આપણા માર્ક એટલા તો છે કે આપણે ગ્રાઉન્ડ માટે ક્વોલિફાઈડ છીએ એમ. મારા અમરેલીમાં એકસો વીસ માર્ક છે, મારી સાથે જે બહેનો છે એમના ભાવનગરમાં અમરેલીમાં એકસો ચાલીસ એકસો પાંત્રીસ માર્ક્સ છે.
હમ
અમે લોકો રાતે પીડીએફ ખોલી અમારું નામ ગોતી ગોતીને અમે થાકી ગયા કે કેમ ન હોવું જોઈએ નામ એમ, આપણું ગ્રાઉન્ડ માટે નામ તો હોવું જોઈએ ને એમ. તો છેલ્લે અમે લોકો હવે હતાશ થઈને બેસી ગયા, એકબીજાને આશ્વાસન આપતા હતા કે કાંઈક પણ આમાં ગોટાળો થયો છે. અને મેડમ તમે જોઈ શકો છો આટલું તો ગોટાળો જે સરે રાતે બતાવ્યું છે યુવરાજ સરે કે કેટલા ગોટાળા થયેલા છે એમ.
હમ હમ
એટલે હવે અમારે કરવાનું શું? હવે ઘરેથી પહેલો જ ફોન મમ્મીનો એવો આવ્યો કે બેટા પીડીએફ આવી છે, તારું નામ છે ને એમાં. હવે હું મમ્મીને કઈ રીતે જવાબ, આ બધું જે પદ્ધતિ છે પરીક્ષાની પદ્ધતિ એ તો એમને ખબર છે, પણ બાકીની જે આ પદ્ધતિ છે જે ગોટાળા થાય છે અને આન્સર કીમાં ગોટાળા થયા છે બધા, હવે એ ઘરે આપણે પેરેન્ટ્સને કેવી રીતે સમજાવી શકીએ કે આવા બધા ગોટાળા થાય છે, એટલે રિઝલ્ટ આવે ના આવે અમારે હતાશ થઈને રહેવું પડે. મારું જ હું તમને ઉદાહરણ દઉં, હવે મારે ફિઝિકલ મારું હેલ્થ ઇસ્યુ એટલો થઈ ગયો છે, મેં આટલી મહેનત કરી છે બે વર્ષ અને છેલ્લા પાંચ વર્ષથી મહેનત કરું છું, મેં એટલા પૈસા મારે ઉછીના લઈને મેં પૈસા આમાં રોકેલા છે એમ કે કદાચ હું મહેનત કરીશ ને તો આ બધી હું ભરપાઈ કરી દઈશ એમ. તો હવે મારું શું, મારા ભવિષ્યનું શું, મારા જેવી બીજી બહેનોના ભવિષ્યનું શું? અમારી એક જ માંગ છે કે અમને અમારા માર્ક્સ દેખાડો. નોર્મલાઇઝેશન તમે કીધું કે નોર્મલાઇઝેશન થશે તો નોર્મલાઇઝેશન પ્રમાણે અમારા માર્ક્સ શું છે એ તો અમને બતાવો એમ. એ તો અમારો હક છે ને કે અમારા માર્ક્સ જાણવાનો તો અમને હક છે ને મેડમ એમ. અમારે શું સમજવાનું, ઘરે શું જવાબ આપવાનો, અમારે અહીંયા તૈયારી કરવી કે ઘરે વયું જવું હતાશ થઈને શું કરવાનું ને અમને જવાબ ક્યાંથી મળશે એમ કે અહીંયા તો કોઈ જવાબ આપવા માટે તૈયાર થશે ને અમને ખબર છે આગળ જતા શું થશે, તો અમારે કોને જઈને પૂછવાનું ને અમારો ન્યાય ક્યાં અમને મળશે એમ.
હમ અચ્છા, આટલા સમયથી વિદ્યાર્થીઓ તૈયારીઓ કરતા હોય, અનેક પરીક્ષાના પેપરો ફૂટ્યા, એના પછી ઓનલાઈન પદ્ધતિ લાવવાની વાત કરી કે ભાઈ આમાં વિશ્વસનીયતા વધારે જ છે અને ઓનલાઈન લેશો તો પછી પેપર ફૂટવાની કે એવી કોઈ બાબતો નહીં આવે, પણ એવી બાબતો ના આવી તો એના સિવાય બીજી અઢળક તકલીફો આવી, તો એનાથી વિદ્યાર્થીઓ કેવી રીતના આગળ વધે, પોતાને રોજ એવી રીતના કેવી રીતના મોટિવેશન એ લોકો આપી શકે કે ભાઈ આજ નહીં તો કાલ થઈ જ જશે?
હું એવું કહેવા માગું છું કે મારા હું જૂના મેં જુનાગઢ ફોર્મ ભર્યું છે, સેવન્ટી નાઇન પોઈન્ટ એટી થાય છે, બરાબર. મારો એક જ મત છે કે મારા માર્ક્સ બતાવો, કારણ કે માર્ક્સ નહીં બતાવે તો અમને ક્યાંથી ખબર પડશે હજુ અમારા કેટલા વધ્યા છે, ઘટ્યા છે, નોર્મલાઇઝેશન થયું છે કે નથી થયું. બસ હું એ જ કહેવા માગું છું વધારે પડતું તો.
તમારું શું નામ છે?
મારું આરતી સોલંકી.
અને આરતીબેન, ક્યાંથી આવો છો?
હું નરોડાથી.
નરોડાથી આવો છો. કેટલા સમયથી તૈયારી કરી રહ્યા છો?
હું બે હજાર ઓગણીસથી કરું છું તૈયારી.
ઓગણીસથી તૈયારી કરી રહ્યા છો અને આ પરીક્ષા આપી એના પછી આશા હતી કે આમાંથી નીકળી જવાશે?
ખૂબ જ આશા હતી. આટલી આટલું બોડી હોવા છતાંય હું ફિઝિકલ બધું ક્લિયર કરું છું.
હમ
હું ગ્રાઉન્ડમાં એટલું આટલું બધું મને ચક્કર આવી જાય, બધું થઈ જાય, તો પણ હું બધું ફિઝિકલ મારું કમ્પ્લીટ કરું છું. આ બધા મારી સાથે જ છે. પણ હવે શું કરીએ એમ કે આપણા માર્ક્સ જાણવાનો તો આપણને હક છે કે નહીં એમ, કે બસ હવે સાચા માર્ક્સ બતાવી દો તો સારું એમ.
અચ્છા, મહિલા તરીકે જ્યારે આપણે આટલા વર્ષોથી તૈયારી કરતા હોય તો ફેમિલીનું પણ એક પ્રેશર હોતું હોય છે.
હા, ખૂબ જ પ્રેશર, મને મેરેજનું પ્રેશર, ઘરેથી કેટલા બધા ફેમિલી ફેમિલી પ્રેશર બી બહુ જ કે ઉંમર થાય છે, મેરેજ કરો, મેરેજ કરો. પણ હું એમ કહું છું કે હું સક્સેસ થઉં પછી મેરેજ કરું, કેમ કે હું એસસીમાં એસસી કેટેગરીથી બિલોંગ કરું છું, તો અમારામાં એવું કે મેરેજ જલ્દી નાની એજમાં કરાવી દે. પણ હું હજી ચોવીસની થઈ છું તો બી મને મારા પપ્પા લોકોએ આટલું કરાયું કે કરો તમે લોકો તૈયારી, વાંધો નહીં. પણ હજી પણ એમ કહે છે કે હજી રિઝલ્ટ નહીં આવતું, હજી રિઝલ્ટ નહીં આવતું. હું કઈ શું આશા આપું ઘરે એમ? હજી મેં ઘરમાં જણાવ્યું નથી કે આ રિઝલ્ટ આવ્યું છે. ફાઇનલ હવે નામ નથી. રાત્રે મેં ચેક કર્યું, મારું નામ નથી. હું જુનાગઢમાં ફોર્મ ભર્યું, એકસો બાર પોઈન્ટ સિત્યોતેર મારા માર્ક્સ થાય છે.
તો બી મારું નામ નહીં. તો મેં કીધું હવે નોર્મલાઇઝેશન થશે એટલે આપણને માર્ક્સ ખબર પડી જશે એમ. તો બી માર્ક્સ તો આવ્યા જ નહીં એમાં કે જોવામાં કે માર્ક્સ છે કે નહીં. તો અમને એટલું જ ખાલી હું કહેવા માગું છું, કોઈ બી કોઈ બી સાંભળતું હોય, બસ ખાલી આ બધાની વેદના સાંભળો અને બસ માર્ક્સ જાહેર કરો, બસ બીજું કાંઈ નહીં. કેમ કે ખૂબ પ્રેશર હોય છે બધાના. એ બધા તમે લોકો છોકરા છોકરીઓ બધાને જ ખબર હોય, છોકરાઓને બી બહુ પ્રેશર હોય, છોકરીઓને નહીં, છોકરાઓને બી ખૂબ જ પ્રેશર હોય ઘરેથી કે એમના નાના નાના છોકરાઓ મેરેડ હોય તો એ ટેન્શન હોય, અનમેરેડ હોય તો આગળ વધવાનું ટેન્શન હોય, ફેમિલીનું ઘરે મા બાપ કઈ રીતે મજૂરી કરીને આપણે એને ભણાવતા હોય, કઈ રીતના નહીં. બસ હું ખાલી એક જ વસ્તુ કહેવા માગું છું કે બસ નોર્મલાઇઝેશનમાં બસ નોર્મલાઇઝેશન થયું હોય તો અમારા માર્ક્સ જાહેર કરો, બસ એટલું જ અમારું કહેવું છે.
એટલે એક પરીક્ષા પર કેટલું બધું નિર્ભર હોય છે. તમે જુઓ કે ઘણા બધા લોકો એ આજથી મહેનત કરતા હોય છે કે ભાઈ આજે નહીં તો કાલે પરીક્ષા ક્લિયર થઈ જશે. ઘણા બધા લોકોની ઉંમર આમાં જતી રહેતી હોય છે, ઘણા બધા લોકોને સમાજનું એટલું પ્રેશર હોય છે કે ભાઈ આટલા વર્ષોથી તૈયારી કરો, હજી નોકરી નથી લાગી. બહુ જ બધા પ્રેશર વચ્ચે પણ આ લોકો મહેનત કરતા હોય છે અને પછી અંતે એમને શું મળે છે તો મીંડું. એ લોકોને સરકાર પાસે સવાલો જ કરે જવાના, સરકાર પાસે આશા જ રાખી જવાની કે ભાઈ આજ નહીં તો કાલ વિદ્યાર્થીઓનું સરકાર સાંભળશે. તમારું શું નામ છે?
વાણિયા સંજય.
અને સંજયભાઈ, ક્યાંથી આવો છો?
હું ભાવનગરનો છું ને મેં પંચમહાલમાં ફોર્મ ભર્યું હતું. ઓબીસીમાં મારે એકસો ને ત્રીસ માર્ક છે.
હમ
તો મને એવી આશા હતી કે નોર્મલાઇઝેશન થાય, અમે માર્ક જોઈએ અને પછી અમને ખ્યાલ આવે કે કઈ રીતના થાય.
હમ
પણ નોર્મલાઇઝેશન કર્યું એ લોકોએ, પણ અમને ખ્યાલ જ નથી કે અમારે માર્ક્સ વધ્યા છે, ઘટ્યા છે, કઈ રીતના છે, શું પોઝિશન છે.
હમ
અમારું નામ નથી પીડીએફમાં.
હમ
તો અમે એ કહેવા માગીએ છીએ કે તમે જો પારદર્શિકતા કરતા હોય અને માગતા હોય કે અમે સારી રીતે લઈએ, તો એને માર્ક તો જાહેર કરવા જ પડે કે તમારે પહેલાં એટલા હતા અને નોર્મલાઇઝેશનમાં તમારે એટલા થયા છે અને એટલું જિલ્લામાં તમારા ઓબીસી, એસટી, એસસી, ઓબીસીમાં તમારું એટલું એટલું છે અને તમે એટલા માર્કથી આઠ ગણામાં રહી ગયા છો.
હમ એટલે ક્લિયર થાય કન્ફ્યુઝન વિદ્યાર્થીઓને.
તો હા, એમ અમારે ક્લિયર માટે અમારો એક જ મુદ્દો છે કે અમને ક્લિયર કરી આપો, બસ.
હમ તેજસ પાસે જઈએ, કારણ કે તેજસે તો તમે જોયો જ હશે આ ચહેરો કે ટેટ ટાટ પાસ ઉમેદવારો જ્યારે આંદોલન કરે ત્યારે તેજસ જોવા જ મળે. પણ એ બી જોવાનું છે તમારે કે એક વ્યક્તિ એક સરકારી નોકરી માટે કેટલી મહેનત કરે છે, અલગ અલગ પરીક્ષાઓ આપે છે અને છતાં પણ એને જ્યારે નોકરી આવું આવું છે નથી આવતી તો શું થાય? તમે પરીક્ષા આપી, તમે ટેટ ટાટ માટે શિક્ષક બનવા માટેની મહેનત કરી, એમાં હજાર સવાલ પૂછ્યા, આની પરીક્ષા આપી છે તો આમાં બી એ જ છે. પરિસ્થિતિ તો એકેય પરીક્ષામાં બદલાઈ નથી લાગતી.
બેન, વાત કરવા જઈએ તો સોળ ઓગસ્ટ બે હજાર એકવીસમાં હું ગાંધીનગર તૈયારી કરવા માટે આવ્યો હતો. શરૂઆતમાં મેં કંડક્ટરની તૈયારી કરી હતી, ત્યારબાદ કોન્સ્ટેબલની ગઈ કોન્સ્ટેબલની કરી હતી, ત્યારે પણ અમે બહુ મહેનત કરી હતી, પણ ચુમ્મોતેર મારે મેરિટ થતું હતું તો ઓગણએંસી કટઓફ, તો એમાં પણ હું રહી ગયેલો. ત્યારબાદ મેં શિક્ષકની એમએસસી બીએડ કરેલું, તો મેં શિક્ષક માટે મારો પરફેક્ટ ફર્સ્ટ ગોલ તો મારો એ જ હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સરકાર જાડી ચામડીની બની ગઈ છે ને એ રોજગાર આપવામાં મને ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે એ ખોટી પડી છે, કેમ કે વરસ દિવસથી એ શિક્ષકની ભરતી નહીં કરી શકી. અને સાથે સાથે મેં ફોરેસ્ટમાં ફોર્મ ભરેલું, મારા જુનાગઢ જિલ્લામાં એકસો ને ઓગણીસ માર્ક થાય છે, અને હું વાત કરું તો ટેટ ટાટની તૈયારી કરતો, સાથે સાથે હું રનિંગ ફિઝિકલ માટે કરતો, તો ફિઝિકલ બધું થઈ જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જાય ને તો આ સીબીઆરટી પદ્ધતિ છે ને એનો તો હું વખોડી કાઢું છું. આ સીબીઆરટી પદ્ધતિ સ્પર્ધાત્મક પરીક્ષામાં હોવી જ ન છે. કેમ? કેમ કે એ લોકો કોઈક શિપમાં હેલું પેપર કાઢે, કોઈ શિપમાં અઘરું પેપર કાઢે, અને નોર્મલાઇઝ કરતી વખતે એવું વિચારે કે જો કોઈ પેપર હેલું હોય તો એને વધારે માર્ક કરશે, કોઈ હાર્ડ પેપર હોય તો એના ઓછા કરશે. એ રીતે કરીને નોર્મલાઇઝ કરે તો આ રીતે તમારા માટે હેલું કે પેપર અઘરું હોઈ શકે, પરંતુ અમારા માટે તો એ મહેનત કરીએ છીએ. તો જો બીજી
હમ એ તો પણ દરેક વિદ્યાર્થીઓ માટે અલગ અલગ હોય ને.
તો એ જ વસ્તુ છે ને, ત્રણ પાળી છે અને વીસ વીસ પચીસ પચીસ મહિનો દિવસ પરીક્ષા હાલતી હોય તો કઈ શિફ્ટનો આ કઈ પેપર છે કઈ રીતે, અને કંઈક ને કંઈક આ માની લો કે ગૂગલ ટ્રાન્સલેટ કરીને મૂકી દે છે, તો આ વસ્તુ તો યોગ્ય નથી.
હમ
પહેલાં તો હું આ અધિકારીઓ હોય કે આની હારે સચિવ હોય કે જે કોઈ સંકળાયેલા હોય એને કે પહેલાં તમે સિસ્ટમ જાણો, ડાયરેક્ટ તમે તૈયારી કરતા વિદ્યાર્થી ઉપર થોપી ન બેસો કે ભાઈ તારે ઓનલાઈન પરીક્ષા જ દેવી પડશે. જો અન્ય ભરતી બોર્ડ માની લો કે પોલીસ ભરતી બોર્ડ હોય, એણે ભૂતકાળમાં ઓફલાઈન પરીક્ષા લીધી છે, રાજ્ય પરીક્ષા બોર્ડ હોય તો ટેટ ટાટ જેવી શિક્ષકની ભરતી એ પણ ઓફલાઈન લેતી હોય, તો તમે શા માટે સીબીઆરટી લો છો? તો મારે એક જ વસ્તુ કહેવી છે કે આ ઓનલાઈન પદ્ધતિ હોય જ ન છે. અત્યારે જોવા જાય તો ફોરેસ્ટ હોય, સીસીવી હોય કે સબ ઓડિટર એને એકાઉન્ટ હોય, આ બધી પરીક્ષામાં ઓનલાઈન પરીક્ષા લીધી અને બધીમાં બેન જોવા જાય તો આ સબરડા જોવા મળશે. આજે ગુજરાતનો નવયુવાન એક રોજગાર લેવા માટે દોડી દોડીને એના ટાંટિયા તોડી નાખીએ, પણ પીડીએફમાં નામ નથી આવતું ને ત્યારે એ થાય છે એમ. હું વર્ષ દિવસથી રોજગાર માટે નીકળું એમાં નથી, ફોરેસ્ટમાં મારે એકસો ઓગણીસ થતા હતા તો એમ થતું કે આમાં હું નોકરી લઈશ, આમાં નથી. સીસીમાં મારે ચોપન જેટલા માર્ક થાય તો મને એમ છે કે હું મેન્સમાં આપી શકીએ, તો એમાંય જ્યારે બેન જ્યારે માર્ક આવશે ને ત્યારે આ લોકો આવી રીતે કરશે. આ સચિવાલય કર્મયોગી ભવનમાં ઉપર બેઠેલા જોવે અધિકારી સચિવો, પણ એવું વિચારે કે આ લોકો કેટલો ઉછાળો કરશે. ખબર હતી કે આ દોઢસો જેટલા પ્રશ્નમાં ભૂલ છે, ફરીથી એને રિવાઇઝ આન્સર કી આપી, એમાં પણ ત્રીસથી પાંત્રીસ જેટલા પ્રશ્નોમાં ભૂલ હતી, તો શા માટે તમે આન્સર કી આપી દીધી અને શા માટે મેરિટ મૂકી દીધું? મેરિટ મૂકી દીધું તો ક્લિયરિટી તો કરો કે આ રીતે છે. આજે બેન આવી રીતે રિઝલ્ટ આવી જાય ને ત્યારે ક્યારેક યુવાન છે ને એ રાતોરાત પગલા ભરી બે છે. તમે ભાવનગર કે અમરેલી સાઈડ એક વિદ્યાર્થી તૈયારી કરતો તો સવારે એણે આવી રીતે પ્રયત્ન કર્યો. આમાં કેટલા સપનાઓ છે ને આમાં બેન સંકળાય. અને હું વિડીયોમાં અત્યારે બોલું તો આમાં સરકારને કંઈક એમ લાગતું હોય છે આ તો આંદોલનકારી છે, આને તો મોટું નેતા બનવું હે. અરે ભાઈ મારે કંઈ નથી બનવું, તું ખાલી નોકરી આપી દઉં તમે બસ. અમે રોજગાર માટે અને અમને હક છે. તમને એટલું બધી આવી રીતે ઓફલાઈન પદ્ધતિમાં રસ નથી, ઓનલાઈનથી બધું બહુ સારું થતું હોય, પેપરલેસ કરવા માગે, સમયનો બચાવ કરવા માગે, તો તમે ચૂંટણી પણ ઓનલાઈન કરો ને, ઘરે બેઠા બેઠા બધા મોબાઈલમાં મતદાન કરી શકે. શા માટે એટલા બૂથ ઊભા કરો? સાસણ જેવા નેસડામાં ખાલી એક વ્યક્તિ માટે આખું મતદાન બૂથ ઊભું કરવામાં આવે છે, તો તમે વિદ્યાર્થીઓ માટે કેમ ઓફલાઈન પરીક્ષા નથી કરી શકતા? અને એમ કહે છે કે આમાં કૌભાંડની શક્યતાઓ વધી જાય, આમાં ક્લાસરૂમ ફાળવવા પડે, સીસીટીવી છે, પોલીસ છે, બધાને ગોઠવવી પડે. તો ભાઈ એના માટે તો અમે ટેક્સ તમને આપીએ, એના માટે તો તમે તમને ચૂંટીને ના બેહાડીએ. તો તો અમારી એક જ માંગ છે કે અમને પૂરતો ન્યાય મળે અને સીબીઆરટી સીબીઆરટી પદ્ધતિ છે ને એને તો અમે સખત રીતે વખોડીએ છીએ. આ પદ્ધતિ હોય જ ન છે. ઓફલાઈન પદ્ધતિ કરો, એક ઘાને ડાયરેક્ટ બધાનું પરિણામ, એક જ દિવસે પરીક્ષા હોય છે બેન. આ સીબીઆરટી પદ્ધતિ છે ને એ ખોટી છે.
બેન, આમ જોવા જઈએ તો પારદર્શિતાની, વિશ્વસનીયતાની, ક્રેડિબિલિટીની બહુ મોટી મોટી ફાંકા ફોજદારી આ જ સચિવે કરેલી હતી. તમે પણ એના તાજના સાક્ષી છો, તમે પણ એના ત્રણ વિડીયો ઉતારેલા છે. આમાં ક્યાં છે પારદર્શિતા? આજે જે રિઝલ્ટ જાહેર થયું એમાં સીધા જ તમે નામ કહી દીધા ફલાણા ભાઈ પાસ. હવે ફલાણા ભાઈને કોઈ ઓળખતું નથી અને એ પાસ થઈ ગયા, પણ એ કઈ રીતે આવ્યા
અને બીજો પ્રશ્ન એ છે કે આપણે જ્યારે કંઈક કૌભાંડ થાય છે તો આપણે જોઈએ છે કે ફલાણાના આટલા માર્ક્સ આવ્યા, ઢેકણાના આટલા માર્ક્સ આવ્યા. હવે આમાં કોને કેટલા માર્ક્સ આવ્યા એ જ ખબર નથી, તો એ કઈ રીતના પાસ થયું એ કોણ ખબર નથી.
એ જ ખબર નથી બેન. કોણ કઈ કેટેગરીમાં પાસ થયો, કોને કેટલા માર્ક આવ્યા. નોર્મલાઇઝેશન સિસ્ટમ તમે એપ્લાય કરી તો તમારા સાદા માર્ક કેટલા હતા, એટલે કે પરીક્ષામાં તમારા માર્ક કેટલા હતા. નોર્મલાઇઝેશન તમે એપ્લાય કરીને પછી એના માર્કમાં ઘટાડો થયો કે વધારો થયો. કોઈ જાતની પારદર્શિતા અને પારદર્શિતાના નામે બણગા ફૂંકતી સરકાર, પારદર્શિતાના નામે આ સચિવ જે બણગા ફૂંકે છે, ખરેખર આ સીબીઆરટી પદ્ધતિ લેવામાં સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થયા છે. હવે તમે વિચારો ને, એક આઈએસ દરજાના વ્યક્તિ ટ્રાન્સલેશનમાં ભૂલ કરે. હવે તમારે ગૂગલ ટ્રાન્સલેશનની જરૂર પડે, તમે એક સામાન્ય રીતે એક પ્રશ્નનું ભાષાંતર નથી કરી શકતા. અરે ગુજરાતીમાંથી તમે અંગ્રેજી કરવાનું સામાન્ય તમે ગુજરાતીમાંથી અંગ્રેજી નથી કરી, અંગ્રેજીમાંથી ગુજરાતી નથી કરી શકતા. તમારો આખો ભાવાનુવાદ જે છે બદલી જાય છે, અર્થનો અનર્થ થઈ જાય છે. અને છતાં પણ તમે એમ કહો છો કે અમે પારદર્શી છીએ, અમે વિશ્વસનીય છીએ, અમારી ક્રેડિબિલિટી પર કોઈ સવાલ ન કરી શકે, અમે જે એજન્સીને કામ સોંપ્યું છે એ તો બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. અરે શું એક્સ્ટ્રા ઓર્ડિનરી છે? તો આ વિદ્યાર્થીઓ રખડે અત્યારે, વિદ્યાર્થીઓ રોડ ઉપર આવે. એટલે તમારે આમાં તાત્કાલિક ધોરણે સંજ્ઞાન લેવું જ પડશે. અમે ભરતી બોર્ડના ચેરમેન, ભરતી બોર્ડના સચિવ તમામને વિનંતી કરીએ છીએ, તમે જો નોર્મલાઇઝ કર્યું હોય તમને વાંધો નહીં, પણ નોર્મલાઇઝ તરીકેના માર્ક પણ જાહેર કરો. તમે એમ કહો છો કે પચીસ ગણા લેવાના છે, પણ તમે પચીસ ગણા લ્યો કે પાંચસો ગણા લ્યો, ફરક શું પડી જવાનો છે? આજે જે પ્રશ્ન ઉપસ્થિત થયા છે એમાં સ્પષ્ટપણે અમે માનીએ છીએ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો આ સીબીઆરટી પદ્ધતિ નોર્મલાઇઝેશન સિસ્ટમ છે ને એના છબરડા છે. હવે તમે એની સામે બીજી જે લોલીપોપ આપી રહ્યા છો એ લોલીપોપ અમારે સ્વીકાર્ય નથી. તમે પચીસ જગ્યાએ પાંચસો ગણા પણ પાસ કરો, અમારે એનાથી કંઈ વાંધોય નથી. પણ જે વાસ્તવિક રીતે છે, આજે આ ભાઈ આપ્યા છે ને એકસો છવ્વીસ માર્ક થાય છે. હવે ભાવનગર જે પંચમહાલ સુધી પરીક્ષા દેવા ગયા છે, પંચમહાલ એને ફોર્મ ભર્યું છે. હવે એ ભાઈને એકસો છવ્વીસમાં કંઈક માર્ક વધ્યા કે ઘટ્યા, નોર્મલાઇઝેશન સિસ્ટમ એપ્લાય કરી, શિફ્ટ અલગ અલગ, આ ભાઈની શિફ્ટ અલગ, આ ભાઈની શિફ્ટ, આ ભાઈની શિફ્ટ અલગ. હવે આના વૈધા કે ઘટ્યા ખબર કઈ રીતે પડશે? તમે બહુ પારદર્શી હોય, તમે બહુ ક્રેડિબલ હોય, તમે બધી જ રીતે વિશ્વસનીય હોય તો તમે એક કામ કરો ને, જો પાકસાફ આપણે હોય, આપણે ઈમાનદાર હોય તો સામે ચાલીને કહેવાય જો ભાઈ are you result. S S C લે જ છે, સીજીએલ, એસએસસી સીજીએલ લે જ છે, આઈબીપીએસ ક્લર્ક, આઈબીપીએસ આસિસ્ટન્ટ, બધી જ પરીક્ષાઓમાં આવે છે.
આપે જ છે ને, કેન્દ્ર સરકારમાં આપે જ છે ને. તમારે એટલા હતા અને આની પછી એટલા આવ્યા.
અને ઓનલાઈન પરીક્ષા કેટેગરી વાઇઝ બેન તમામ વ્યક્તિનું મેરિટ યાદી તરત જ બહાર પડવામાં આવે તો ભાઈ બેન આને ટૂંકમાં ગૌણ સેવાને શા માટે પેટમાં દુખે છે?
કેટેગરી વાઇઝ
આજે મેં પ્રશ્ન લઈને આવ્યા હતા. દરેક વખતે બેન છબરડા જોવા મળ્યા છે. પરીક્ષા પ્રિલિમ લીધી તો એકસો ને પચાસ પ્રશ્નની ભૂલ લઈને અમે અહીંયા આવ્યા હતા. હવે એમાંથી હજી બેન પાંત્રીસ સુધારવાનું તો બાકી છે. અમે એ તો કીધું કે હવે નહીં સુધરે, તમારું રિઝલ્ટ આવી ગયું. અમે એ સ્વીકાર લીધું કે ચલો હવે નહીં સુધરે તો અમે રિઝલ્ટ આવ્યું, પણ રિઝલ્ટ એ જે જોવા જઈએ ને જે આપવું જોઈએ ને એ યોગ્ય રીતે નથી આપ્યું.
એટલે આ રડતી આંખો, એ પછી તેજસ હોય કે પછી અહીંયા ઉભેલા બેન હોય, બધી રડતી આંખો એમ જ કહે છે કે સબસે ખતરનાક હોતા હૈ સપનો કા તૂટ જાના. આ લોકો રોજ મહેનત કરે છે, રોજ ઊભા થઈને પોતાની જાતને મોટિવેશન આપે છે કે આજ નહીં તો કાલ આપણને સરકારી નોકરી લાગી જશે. એ લોકોએ જ્યારે પરીક્ષા આપી ત્યારે દોઢસો જેટલા પ્રશ્નમાં ભૂલ હોય એટલે એ તો કેટલી મોટી વાત કહેવાય એમ. બધાના એક એક માર્ક્સ માટે જીવન અટકેલું હોય છે ત્યાં, અને દોઢસો જેટલા પ્રશ્નમાં ભૂલ હોય. પછી સચિવને મળવા જઈએ ત્યારે સચિવ એમ કહે કે ભાઈ અમે એજન્સી સાથે વાત કરી છે, પછી છોકરાઓ બધા આવે અહીંયા આવેદનપત્ર આપે, અને રિપીટ મોડમાં ચાલતું જ આવ્યું છે. એ ઓફલાઈન પરીક્ષા લીધી હોય કે ઓનલાઈન પરીક્ષા લીધી હોય, ઓફલાઈન પરીક્ષામાં બીજા કાંઈક ધાંધિયા થયા હોય, ઓનલાઈનમાં કંઈક બીજા હોય. પણ જે સરકાર એમ કહે છે કે અમે આટલી રોજગાર આપીશું, અમે આટલી સરકારી નોકરીઓ આપીશું, એ લાગતું નથી કે આપી રહ્યા હોય. કારણ કે આટલા બધા વિદ્યાર્થીઓ, માનીએ છીએ કે આટલા બધા વિદ્યાર્થીઓ એકસાથે પરીક્ષા આપે છે, અને ધીરે ધીરે જ્યારે ઓનલાઈન પરીક્ષા પર આવવાનું હતું ત્યારે પણ અનેક પ્રશ્ન હતા કે જે એજન્સીને આપવામાં આવ્યું છે એ એજન્સી ખરેખર સારી રીતના પરીક્ષા લે છે, કારણ કે એના એનું ભૂતકાળ પણ બધાએ વાત કરી જ હતી કે એના ભૂતકાળમાં બી કેટલા કૌભાંડ થયા હતા. તો હવે આ પરીક્ષા લીધા પછી પ્રશ્નમાં તકલીફ, હવે રિઝલ્ટ આવ્યું છે. માણસ પરીક્ષા આપે તો એને ખાલી એટલી આશા હોય કે આપણને વિશ્વાસ સાથે સરખું રિઝલ્ટ મળે અને આપણે જે મહેનત કરી છે આપણે પોતાની જાતને એમાં ગુણવત્તામાં જોઈ શકીએ કે આપણે ક્યાં છીએ, આપણે કેટલા પાણીએ છીએ. પણ જ્યારે પરીક્ષામાં કૌભાંડ થાય કે પછી પરીક્ષા પદ્ધતિઓમાં થાય કે પછી રિઝલ્ટમાં થાય, છેલ્લે તૂટે છે વિદ્યાર્થીઓના સપના, અને સવાલો માત્ર વિદ્યાર્થીઓ પાસે જ હોય છે, જેના જવાબો અધિકારીઓ કે નેતાઓ પાસે નથી હોતા.